ઉપલેટા ખાતે પોરબંદર લોકસભાના સાંસદ અને કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા મુલાકાતે પહોંચ્યા હતા, ત્યારે યોજાયેલા સર્વરોગ નિદાન કેમ્પના કાર્યક્રમમાં હાજરી આપી હતી. આ સર્વરોગ નિદાન કેમ્પનું દીપ પ્રાગટ્ય મનસુખભાઈ માંડવિયાએ કરી શરૂઆત કરાવી હતી. તો આ તકે વિવિધ સમાજના આગેવાનો, હોદ્દેદારો, વિવિધ સંસ્થાઓ તેમજ કાર્યકરોને મળી વિવિધ પ્રશ્ને ચર્ચાઓ કરી હતી.
ઉપલેટા ખાતે માનવ સેવા ટ્રસ્ટ અને ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત સર્વરોગ નિદાન કેમ્પની અંદર મને ઉપસ્થિત રહેવાની તક મળી. ઉપલેટા પંથકની અંદર ચાલતી સેવાકીય પ્રવૃત્તિઓનો મને પરિચય થયો. સેવા એ આપણા દેશના સંસ્કાર છે. સેવા થકી પરોપકાર વૃત્તિ વ્યક્ત કરવા માટે જેનાથી જે થઈ શકે તે, જેની પાસે સંપત્તિ છે એવા લોકો આર્થિક દાન કરે છે, જેની પાસે કૌશલ્ય છે એવા લોકો પોતાના કૌશલ્યનો ઉપયોગ કરે છે અને જેના પાસે આ બેમાંથી એક પણ નથી એવા લોકો વ્યક્તિગત એટલે કે તનથી મદદ કરે છે. અને એટલે જ આપણા સમાજની અંદર સર્વરોગ નિદાન કેમ્પ હોય, ગૌશાળા સંચાલન હોય, ડિઝાસ્ટર જેવી પરિસ્થિતિની અંદર સહયોગી થવાનું કામ હોય, આવા બધા જ કામોની અંદર સમાજનો સહયોગ એ બહુ મહત્વપૂર્ણ રહેતો હોય છે. આ સર્વરોગ નિદાન કેમ્પના આયોજકોને હું અભિનંદન પાઠવું છું. જે દર્દી નારાયણ આ કેમ્પનો લાભ લેશે એવા દર્દીઓને પણ સ્વાસ્થ્ય લાભ માટે શુભકામનાઓ પાઠવું છું.
મારું નામ ડૉક્ટર અર્જુનભાઈ સામતભાઈ બાબરિયા, ટ્રસ્ટી અને મુખ્ય દાતા, માનવ સેવા ટ્રસ્ટ. ઉપલેટામાં માનવ સેવા ટ્રસ્ટ છેલ્લા વીસ વર્ષથી આ ઘરે ઘરે ટિફિન પુગાડે છે, નેત્ર નિદાન કેમ્પ કરે છે, પછી સીવણ, મહિલાઓને રોજગારી માટે સીવણ અને બ્યુટી પાર્લરના ક્લાસ ચલાવે છે, તેમજ બિનવારસી લાશનો નિકાલ કરે છે. આ અમારું ટ્રસ્ટ બહુ સેવા કરે છે. એમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડીમાં આપવા માટે હું દાતાઓને અપીલ કરું છું. અને આજે અમારા ટ્રસ્ટની મુલાકાતે માનનીય કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા આવ્યા હતા અને તેણે પણ અમારા ટ્રસ્ટની પ્રવૃત્તિને વખાણી હતી. તો આ ટ્રસ્ટમાં બધા દાતાઓને દાન આપવા માટે અપીલ કરું છું. અસ્તુ.